સાહેબ, એક અપહરણ કેસમાં આરોપીની ધરપકડ કરવામાં આવી, કોણ આરોપી અને કારણ શું?
તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે સવારના છ એક વાગ્યાના સુમારે એક બાળકીનું, ચાર વર્ષની બાળકીનું અપહરણ કરવામાં આવેલું હતું અને જે અંગેનો ગુનો ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવેલો હતો. આ ગુનાની તપાસ શરૂઆતમાં ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી, પરંતુ ચાર વર્ષની બાળકીના અપહરણનો કેસ હોય ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની ગંભીરતાને ધ્યાને રાખી અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલી. આ કાર્યવાહી દરમિયાન બીજા દિવસે, એટલે કે આ બાળકીના અપહરણના ચોવીસ કલાક પછી આ જે બાળકી જે છે એ રેલવે સ્ટેશન સામે આવેલા કાલુપુર રોડ, આપણા રિલીફ રોડના ત્રણ રસ્તા પાસે રાધે ફેશન પેલેસ શોપ પાસેની મળી આવેલી અને એ બાળકીને જ્યારે મળી આવ્યા બાદ આ આ બાળકીનું અપહરણ કોણે કરેલું છે, કેવા ઉદ્દેશથી કરેલું છે એ બાબતની તપાસ બહુ હાથ ધરવામાં આવેલી સઘન રીતે. એ દરમિયાન જે પણ સીસીટીવીના માધ્યમથી આ ઘટના જે રીતે બનેલી એ ઘટના કેમેરામાં કેદ થયેલી હતી. એ આધારે જ્યારે ડિટેલમાં આરોપીનું પગેરું શોધવા માટેની તપાસ હાથ ધરવામાં આવી તો ખ્યાલ આવ્યો કે આરોપી બે બે છના સવારે અંદાજિત છ વીસે આ બાળકીને એના પિતાની પાસેથી સૂતેલી, ફૂટપાથ પર સૂતેલી છે અને ત્યાંથી એને ઉપાડેલી છે. અને એ આધારે પછી આગળ વધારે તપાસ કરતા આરોપીને અલગ અલગ જગ્યાએ એના જે પ્રકારની એમઓ અને જે જેટલી પણ માહિતી આ ચોવીસ કલાક દરમિયાન મળેલી એ આધારે તપાસ કરતા આરોપી આજરોજ એપીએમસી માર્કેટ વાસણા પાસેથી મળી આવેલો છે. આ આરોપી વિરુદ્ધ અગાઉ અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીના સાતેક ગુના નોંધાયેલા છે. મૂળ રાજસ્થાનનો છે, એનું નામ છે બગદારામ પ્રજાપતિ અને છૂટક મજૂરી કરે છે, કોઈ પણ જગ્યાએ રહેતો નથી. જ્યાં પણ રોજગારી મળી જાય એ રોજગારી મળી જાય ત્યાં થોડો ટાઈમ કરે, પછી પાછો પોતાની જે માનસિકતા છે એ પ્રમાણે ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાઈ જતો. આરોપી જ્યારે અહીં અમદાવાદ આવ્યો એ અગાઉ ભાવનગર પાસે અયોધ્યાપુરમ ખાતે કોઈ પરચુરણ કામ કરતો હતો અને ત્યારબાદ એ અમદાવાદ આવ્યો હતો. અમદાવાદ આવ્યા બાદ એ રિવરફ્રન્ટના જે વિસ્તાર છે આપણો ઈસ્ટવાળો, ત્યાં એ રાત્રે સૂઈ જતો અને દિવસે રખડતો. જે દિવસે બનાવ બન્યો એ દિવસે એ જ્યાંથી પસાર થયો ત્યાં એણે જોયું કે એક બાળકીના એના પિતા સૂઈ રહેલા છે, એટલે ત્યાં વળીને પાછો આવીને બેસી જાય છે અને એને તક મળતા જ એ બાળકીને ઉપાડીને ત્યાંથી નીકળી જાય છે.
સદનસીબે બાળકી હેમખેમ પાછી મળી. આરોપીની વધુ પૂછપરછ હાલ ચાલુ છે અને આગળની વધુ તપાસ કાર્યવાહી માટે આરોપીને ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે.
હા સાહેબ, લઈ જવાનો ઉદ્દેશ્ય હજી ક્લિયર નથી થતો. બાળકીને વેચી દેવાનો હતો, કોઈ અન્ય રાજ્યમાં લઈ જવાનો હતો, શું તેનું પ્લાનિંગ હતું?
જે પ્રાથમિક પૂછપરછમાં આરોપી પાસેથી જાણવા મળ્યું છે અને ભોગ બનનાર બાળકીએ જે પણ આઈઓ સમક્ષ જે એણે વર્ણન આપ્યું છે અને જે એની સાથે ચોવીસ કલાકમાં જે ઘટના બની એ બાબતે જોતા આરોપી સાથે અરે બાળકી સાથે કોઈ દુષ્કર્મ નથી થયું, પણ એણે એ ઉદ્દેશથી જ એણે બાળકીને ઉપાડી હતી, દુષ્કર્મના ઉદ્દેશથી જ ઉપાડી હતી.
તો આગળની કાર્યવાહી કઈ દિશામાં રહેશે અને અગાઉ આ રીતનું કોઈ કૃત્ય તેને કર્યું છે કે કેમ, કોઈ બાળકના અપહરણનું અથવા તો તેને લઈને કોઈ અન્ય બનાવ, એવું કોઈ તપાસમાં સામે આવ્યું?
એ સંબંધે આરોપીની આરોપીના આ જે ગુનાહિત ઇતિહાસ છે કે જે એણે અગાઉ વાહન ચોરીમાં સંડોવાયેલો છે, આ આ વખતે જે પ્રકારે સામે આવી ઘટના એ જોતા એની હાલ વધુ પૂછપરછ ચાલુ છે અને એ દરમિયાન જે પણ માહિતી મળશે એ પ્રમાણેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, અપહરણ કર્યાથી લઈને બાળકીને છોડી ત્યાં સુધી તે ક્યાં ક્યાં લઈને ફર્યો હતો, કઈ જગ્યાએ રાખી હતી અને છોડી દેવાનું કારણ શું અચાનક જ?
જે પણ થોડી ઘણી માહિતી મળેલી છે એ માહિતી મુજબ આરોપીની પાસે સમય હતો, પણ એવી જગ્યા ના મળતા આ જે અનિચ્છનીય ઘટના બનતા અટકી ગઈ છે.
ક્યાં ક્યાં ફર્યો હતો, કોઈ વિસ્તાર સ્પેસિફિક?
આરોપી બાળકીને લઈને અહીંયાથી રાયખડ ચાર રસ્તાથી લઈને એ ખમાસા ચાર રસ્તાથી રિક્ષામાં બેઠો, રિક્ષામાંથી એ કાલુપુર રેલવે સ્ટેશન સુધી પહોંચ્યો, પછી ત્યાંથી એ વિસ્તારોમાં ફર્યો થોડી વાર અને પછી બીજા દિવસે જ્યારે બાળકીએ રડવાનું વધારે શરૂ કર્યું એટલે એણે ત્યાં એને છોડી દીધી.
ડન છે.